જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો અમે આવી ગયા છે મામાના ઘરે. તો જો આ મસ્ત મજાનું ગામડું કેવું છે, જો આ છે મારા મામાનું ઘર. જો આ મારો મોટો ભાઈ છે. જો તો જો આ છે મારા મામાનું ઘર. જો જો આ બધું પેલાનું જો પટારો અને જો મારા મામાનું ઘર છે. જો આ મોટો ભાઈ. જો આ છે મારા મમ્મી. જો જો મારા મમ્મી છે, જો રસોડામાં કામ કરે છે. ને અમે બધા છે ને બહાર જાય તો અડધા તૈયાર થઈ ગયા, અડધા બાકી છે. તો જો આ બધા તૈયાર થઈને બેઠી ગયા. જો આ મારો નાનો ભાઈ છે. આ જો જેનીશભાઈ તૈયાર થઈ ગયા. જો તેનો તૈયાર થઈ ગયો ને? કઈ બાજુ જવાનું છે?
તૈયાર થઈ ગયા કમ્પ્લીટ. હાલો હવે ફરવા જવાનું છે, કહી દે.
કઈ બાજુ જવાનું છે દીકો?
હાલો પરબ. ફરવા જવાનું.
પરબ જવાનું છે કા?
જેનિસ ને આવવાનું છે.
તો આ બધા તૈયાર થઈ ગયા છે, મારે તૈયાર થવાનું બાકી છે. તો બધાને પરબ જવું છે એટલે. તો જો અમે બધા તૈયાર થઈ ગયા છે. જો એના પપ્પા ગાડીમાં બેસી ગયા.
તો હું તને નવી ગાડી હતી.
જો રાજ જેની છે ને મામા મારે બાજે. જો આ મારો મોટો નાનો ભાઈ, જો એના પપ્પા અને જેનીશભાઈ તૈયાર થઈ ગયા છે. જો જો મારી મમ્મી પણ તૈયાર થઈને આવી ગયા ને. આ જો ભાઈ
ક્યાં હોય? તાળા આવે.
એ મામાને ફોન કર્યો?
ભાઈ છે. તો અમે જાય છે હવે, ગાડી થઈ ગઈ ચાલુ ને હવે હાલો અમે જાય છે પરબ. તો આમને આમ અમારા વિડીયોમાં જોડાયેલા રહેજો. તો જો અમારી ગાડી થઈ ગઈ છે ચાલુ ને અમે જાય છે. જો આ છે મામાનું ગામ. જેનું દીકુ તડકો નથી લાગતો ને? તો જો હવે અમે અહીંયા સુધી પહોંચ્યા છે. ક્યાં સુધી? અડધે સુધી પહોંચ્યા મમ્મી?
પર હા,
અડધે સુધી પહોંચી ગયા. જેનું તડકો લાગે?
આ રામદેવ પીર નું મંદિર છે જો.
તડકો લાગે દીકુ? બહુ તડકો છે હો, તડકો બહુ છે. જો હજી અમે અડધે પહોંચ્યા, કેમ કે રસ્તો બહુ ખરાબ છે ને એટલે.
તડકો તો થઈ જ જાય.
જો
આ રામાપીરની જગ્યા થઈ જાય.
તો અમે જો પરબ પોગવા આવ્યા છે. જો પરબ પોગી ગયા છે. જો આ જગ્યા છે. ટ્રાફિક બહુ નથી ગામડે, તહેવાર હોય ને તો ટ્રાફિક હોય.
હેલો, અમે આવી ગયા છે.
આ મંદિર લાગે કા? તો જો અમે હવે હાલતા હાલતા જાય છે, પોગી ગયા છીએ. તો જેનુભાઈને જો તડકો લાગ્યો છે જો.
અને હવે
ઈ કે થાકી ગયો, હેઠું આવ્યું છે.
હા, એ હાલો હાલો જેનુભાઈ, હાલો હાલો દીકો હાલો.
જાવ ને આવું.
આ લે, આ તો જો મને
એ કે હું થાકી ગયો, હેઠું ઉતરવું છે.
જેનુભાઈ ફોર્મમાં આવી ગયા હો. ને જો એને પપ્પા જો થાકી ગયા જો જો.
આય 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 આય.
જો જગ્યા છે આ, પબ્લિક તો એટલી બધી કઈ દેખાતી નથી. જો હું પેલી વાર આવીશું, કઈ જોયું નથી, પેલી વાર આવીશ પરબ. પબ્લિક એટલી બધી છે નહીં. ઓલો તો જો એની રીતે આવે. એ દીકુ હાલવા માંડ, એને મજા આવી ગઈ જો ખુલ્લો પટ જોયો તે. તો જો આ અંદર એન્ટર થઈ ગયા છે. જો ને આવું છે અંદર બધીમાં. જો અહીંથી આ રસ્તો છે. પાણી સારું છે, મીઠું છે? પીવું છે તમારે?
ભલે
બોટલ ભર લો બીજી.
ભલે પછી ભલે નિમક નાખ્યું લાગે પાણી
હાલો જેનું પીવું તારે?
કેમ ખારું છે?
સારું બહુ.
હા, શું બોલે કે ખોટું બોલે?
ન્યા નહીં પલળી જાય. આય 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 પલળી જાય.
જો સ્વિમિંગ પુલ પર કેવો ભર્યો.
ક્યાં?
જો આ મંદિર છે, જો આ મંદિર છે. એ દીકો આ બાજુ હોય આવ, હોય આ બાજુ. જો આ મંદિર છે અંદરનું બધું. જો આ કેવું છે, આ બધા કમળ છે. જો મનીષ આનો હાથ પકડો તો.
નથી ભાત બંધ છે ન્યા.
પબ્લિક ઓછું છે, પબ્લિક આટલું બધું દેખાતું નથી. હે એ તો કહો પબ્લિક કઈ ઓછું છે. મેં કોઈ દિવસ જોયું નથી, પહેલી વાર. દીકુ એમ નો હલાય જેનિસ.
આપણા ઘર એવું થાય.
આપણા જવું ને સંપલ કાઢ નાખ, હાલો. સંપલ આપણે.
તો અમે જો દર્શન કરી લીધા છે, કેમ કે ત્યાં તો દર્શન નથી, ફોન નથી અંદર લઈ જવા દેતા, એટલે ત્યાંનો મેં વિડીયો નથી ઉતાર્યો. તો અમે દર્શન કરીને આવી ગયા છે ને આ જો પ્રસાદી છે, કુંડમાંથી પ્રસાદી લેવાની છે,
તમારા પાસે પૈસા છે?
કુંડમાંથી પ્રસાદી લેવાની, એ પ્રસાદી લેવાની છે ને દર્શન કરીને અમે આવ્યા છે. ને આ બધી જો મૂર્તિ સ્થાપિત કરી છે, બધી અલગ અલગ કેટલી મૂર્તિ છે. બહુ તડકો બહુ થઈ ગયો. તો જો દર્શન કરી લીધા, પ્રસાદી લઈ લીધી, જેનું ભાઈ મોઢું ચડી ગયું છે. જો કેમ મોઢું ચડી ગયું જેનું?
પંજરી પડી.
જો તો પ્રસાદી લઈને હવે થોડીક વાર આરામ કરી જાય. મનીષ તડકો બહુ છે, થોડોક તડકો ઓછો થઈ જાય ને પછી ઘરે નીકળીએ. તમને શીખો આમો તો જો જેનિસ જેનું બોલતો નથી, જેનું રિહાઈ ગયું.
આ ક્યાં કરી સ્ટાર્ટ થઈ બેઠો હતો.
તડકો બહુ છે.
ખાધું છે તે.
તો હાલો થોડોક તડકો ઓછો પડી ગયો છે ને અમે હવે જાય છે, થોડોક આરામે કરી લીધો ને હવે જાય છે ઘરે. તો જો અમાર જેનુભાઈ તો હળુ હળુ હાલ્યા આવે છે. જો હાલો હાલો દીકો. તો હવે અમે ઘરે જઈએ છીએ. દર્શન કરી લીધા, મસ્ત દર્શન થઈ ગયા ને બહુ મજા આવી ગઈ બધાને. તો હાલો હવે અમે ઘરે આવી ગયા છે. તો હાલો હવે જમવાનો ટાઈમ થઈ ગયો છે, તો થોડું જમવાનું બનાવી નાખીએ બધાય. ને મમ્મી જો થોડુંક જમવાની તૈયારી કરે છે, ભજીયાને એવું બનાવશે. જો અમારા રવિભાઈ ની બધી જો ભજીયાની તૈયારી કરે છે ને મામા ને મનીષ ને બધા બેસી ગયા. જો જેનું
મામા, હાથ ઊંચો કરી દે એક આમાં ઓલા કેમેરામાં. હાથ ઊંચો કરી દે. હા, રેડી.
રામ રામ રામ.
તો અમારા રાજુભાઈ બેઠા જો, જેનીશભાઈ જો મુમીન કરવા લાગે જો.
જય માતાજી. હાલો ભજીયા ખાવા બધાય.
એ ભજીયા બનાવે, મસાલો બનાવે જેનિસભાઈ. લા, આ ધાણા બગાડી નાખી
હા જો
આજે બધાય બગાડ નાખ્યા નથી સમજતો.
છે જા.
તો હાલો હવે વિડીયો ગમે તો લાઈક કરી દેજો, ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. આવજો, જય માતાજી.